હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે હું મારા બધા જ મિત્રો અને વડીલોનું આપણી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, તો આજે આપણે બધા જ જઈ રહ્યા છીએ ગીર સોમનાથ જિલ્લાના kodinar તાલુકાની અંદર આવેલું રોણાજ ગામ. અને રોણાજ ગામની અંદર મિત્રો એક ધાનબાઈ માતાજીનું એક સુંદર મજાનું અને સરસ મંદિર આવેલો છે અને ત્યાંનો ઇતિહાસ પણ ખૂબ સરસ છે. આપણે ધાનબાઈ માના મંદિરે જઈ અને ત્યાંનો ઇતિહાસ વાગોળીશું અને ધાનબાઈ માતાના દર્શન કરીશું. અને વિડીયો ચાલુ કરતાં પહેલાં તમે બધા મિત્રો અને વડીલો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હો તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે બધા જ મિત્રો જોડાયેલા રહેજો વિડીયો સાથે. આપણે જઈ રહ્યા છીએ ધાનબાઈ માતાજીના મંદિરે મિત્રો. તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ગીર સોમનાથ જિલ્લાના kodinar તાલુકાની અંદર આવેલું ગામ રોણાજ. અને આ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર આ ધાનબાઈ માતાજીનું સુંદર અને સરસ મજાનું આ મંદિર આવેલું છે અને અહીંયાનો ઇતિહાસ પણ ખૂબ જ રોચક અને પવિત્ર છે. તો આપણે સૌપ્રથમ ધાનબાઈ માતાજીના દર્શન કરીશું અને ધાનબાઈ માતાજીના મંદિરની ડાબી બાજુએ તમે જોઈ શકો છો અહીંયા પર હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. તો આપણે હનુમાનજી મહારાજના પણ દર્શન કરીશું. તો સૌપ્રથમ આપણે હનુમાનજી મહારાજના દર્શન કરીએ અને ત્યારબાદ આપણે ધાનબાઈ માતાજીના દર્શન કરીશું અને ધાનબાઈ માતાજીનો જે કાંઈ પણ ઇતિહાસ હશે તે આપણે વાગોળીશું મિત્રો. તો જોડાયેલા રહેજો વિડીયો સાથે. તો મિત્રો હવે આપણે હનુમાનજી મહારાજના દર્શન કરીશું. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર હનુમાન દાદાનું મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો કે આ એ મંદિર છે હનુમાનજી મહારાજનું. તો તો મિત્રો આપણે હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ કે તે સદાયને માટે તેમના આશીર્વાદ આપણા બધા જ ઉપર રાખે અને આપણને તે દરેક મુશ્કેલીઓમાંથી પાર પાડે. તમે જોઈ શકો છો મિત્રો કે એક સાથે કેટલી મૂર્તિઓ છે હનુમાનજી મહારાજની. ખૂબ જ પવિત્ર અને જૂનું આ મંદિર છે.
તો મિત્રો આપણે ખૂબ સરસ મજાના હનુમાનજી મહારાજના દર્શન કર્યા. હવે આપણે ધાનબાઈ માતાના દર્શન કરીશું અને ત્યારબાદ આપણે ધાનબાઈ માતાનો જે કાંઈ પણ ઇતિહાસ છે તે અહીં ત્યાંના જે હાજણમાં છે તેમની પાસેથી આપણે જાણીશું મિત્રો. તો જોડાયેલા રહેજો વિડીયો સાથે. તો મિત્રો આપણે ખૂબ સરસ મજાના હનુમાનજી મહારાજના દર્શન કર્યા. તો હવે આપણે બધા જ મિત્રો ધાનબાઈ માતાજીના દર્શન કરીશું. તમે જોઈ શકો છો કે આ ધાનબાઈ માતાજીનું મંદિર છે અને આ એ જગ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા પર ખૂબ જ શાંતમય અને પવિત્ર આ વાતાવરણ છે. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો હવે ધાનબાઈ માતાજીના આપણે દર્શન કરીશું. જય ધાનબાઈ માં. તમે જોઈ શકો છો મિત્રો કે આ ધાનબાઈ માતાજીનું આ મંદિર છે. હવે આપણે ધાનબાઈ માતાજીના દર્શન કરીશું મિત્રો. તો મિત્રો અહીંયા પર ધાનબાઈ માતાજી બિરાજમાન છે. આપણે ધાનબાઈ માતાજીને પ્રાર્થના કરીએ કે તે આપણા બધાના જ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે અને આપણા દરેક કાર્ય પાર પાડે, પૂર્ણ કરે તેવી આપણે માતા ધાનબાઈ માતાજીને પ્રાર્થના કરીએ છીએ. જય ધાનબાઈ માં. મિત્રો ખૂબ જ સુંદર અને સરસ મજાનું ધાનબાઈ માતાજીનું આ મંદિર છે. તો મિત્રો આપણે ધાનબાઈ માતાજીના ખૂબ સુંદર અને સરસ મજાના દર્શન કર્યા. હવે અહીંયા પર જે હાજણમાં કરીને છે, જે અહીંયા પર ધાનબાઈ માતાજીની સેવા પૂજા કરે છે, તેમની પાસેથી આપણે ધાનબાઈ માતાજીનો ઇતિહાસ વાગોળીશું. તો તમે બધા મિત્રો અને વડીલો જોડાયેલા રહેજો વિડીયો સાથે. મિત્રો આ મંદિરની આજુબાજુનો વ્યૂ છે, તમે જોઈ શકો છો મિત્રો. ખૂબ જ સુંદર મજાનું અને સરસમય આ વાતાવરણ છે અને પવિત્ર આ મંદિર છે મિત્રો.
જય માતાજી હાજર.
જય માતાજી.
તો મિત્રો, આપણી સાથે ધાનબાઈ માતાજીની જે સેવા પૂજા કરે છે હાજણમાં તે જોડાઈ ગયા છે અને તેમની પાસેથી આપણે ધાનબાઈ માતાજીનો જે કાંઈ પણ ઇતિહાસ હશે તે જાણીશું. તો હાજરમાં સૌપ્રથમ તમારો પરિચય અમારા શ્રદ્ધાળુઓને આપો. તમારું નામ?
મારું નામ સાજણબેન છે.
હા.
પછી અમે અહીંના રહેવાસી છે.
કેટલા વર્ષ થયા અહીંયા?
અહીંયા અમને અમારા બાપ દાદાનું છે.
એટલે આશરે સો દોઢસો વર્ષ?
હા, સો દોઢસો સો દોઢસો વર્ષ થયા.
સો દોઢસો વર્ષ થઈ ગયા. બરાબર. તમે ધાનબાઈ માતાજીની પૂજા કેટલા સમયથી કરો છો?
અમે અહીંયા મારા બાપુને એ એના બાપુ એ આજ દોઢસો બસો વર્ષ જેવું થયું છે.
દોઢસો બસો વર્ષ, બરાબર.
હા.
અને ધાનબાઈ માતાજીનો જે કાંઈ પણ ઇતિહાસ હોય કે એ અમને જણાવો તમે.
શરૂઆતમાં અહીંયા નદીને કાંઠે નેહડા હતા ચારણોના.
શરૂઆતમાં આ જગ્યા ઉપર ચારણોના નેસ હતા, નેસ હતા.
નેહ નેહ હતા.
હા, બરાબર
હવે એમાં ગા હતી, એ ઘડીએ ઘડીએ વ્યાણેલી હતી, એટલે વાછરું હાટું થઈ અને પોતે આવતી હતી.
બરાબર.
એમાં એની માએ કીધું, એ દીકરીએ કીધું કે માં, આને તો હાવજે ખાતો નથી.
એટલે એની દીકરી હતી, તેમણે તે ગાને કીધું, એ ઘડીએ ઘડીએ વાછડું માટે થઈને ઘરે આવતી હતી, બરાબર.
ઘરે આવતી હતી,
તો એણે મતલબ એ ગાયને કીધું કે માં આને હાવજે ખાતો નથી અને ઘડીએ ઘડીએ આવે છે.
હાવજે ખાતો નથી, આવે છે.
બરાબર.
વ્યાણેલી હતી એટલે વાછરું હાટું થઈને આવતી હતી.
હા,
એટલે માં ધાનબાઈ એમ બોલ્યા કે માં, આને હાવજે ખાતો નથી.
નથી.
એટલે ઢોર લઈ અને ગોવાળીઓ સારવા ગયો, એના ભેગી ગા ગઈ.
બરાબર.
એટલે ગા ગઈ એટલે ગા ટોળાથી નોખી પડી ગઈ. ટોળાથી.
ગોવાળીઓ જે ચારવા ગયો માલઢોરને લઈને, તો તેની તેમાંથી જે ગાય હતી તે વિખૂટી પડી ગઈ.
હા હા હા, વિખૂટા પડ્યા, વિખૂટા પડી ગયા.
બરાબર.
પછી ગોવાળિયો હતો એ સાંજે પાંચનો ટેમ થયો એટલે માલ લઈ અને ઘરે આવ્યો.
પાછો ફરી
આવ્યો એટલે ગોવાળિયાને માએ પૂછ્યું કે ભાઈ, આમાં ગા કેમ નથી આવી? તો કે માં, મને કંઈ ખબર નથી.
નથી.
એટલે એને કીધું કે તો હું ગાની ગોતે જાઉં, તું ભેહુંને ખાંડ દઈ અને દોઈ લે.
જાઓ દોઈ.
હવે એમ કહી અને માતાજી ગાની ગોતે નીકળી ગયા અને એની માં હટાણું કરવા વયા ગયેલા.
હટાણું કરવા વયા ગયા અને આ ત્યાં ગાની ગોતે ગયા તો એ ગાને હાવજે પાડી દીધી,
હાવજે છે ગાને થાપો મારી અને પાડી દીધી.
થાપો મારીને પાડી દીધી.
બરાબર
એટલે માએ જોયું એટલે માં ક્રોધમાન થઈ. એટલે હાવજને કીધું કે માળણ માથેથી સાડા ત્રણ ડગલા આગો હટી જા. એટલે હાવજ આગો હટી ગયો.
બરાબર.
જા, આજથી રોણાજના હિમાળામાં તારું માળણ ન થાય.
એટલે જે ધાનબાઈમાં હતા તેમણે હાવજને શ્રાપ આપેલો, બરાબર, કે આ આજથી પછી ક્યારેય પણ તું રોણાજ ગામના સીમાડામાં તારું કોઈ પણ મારણ નહીં થાય, મારણ નહીં થાય.
ખરાબ આપ્યો, હિમાળામાં માળણ નહીં થાય. એમ કરી અને માળી ત્યાંથી હાલતા થયા અને માં હટાણું કરીને ઘરે આવ્યા. ગોવાળિયાને પૂછ્યું કે ધાનબાઈ ક્યાં ગયા? તો એને કીધું કે માળી એ તો છે ને ગાની ગોતે ગયા. અરે બાપ, અટાણે હાવજની રાડ છે, દીકરીને એકલી ન મેલાય, લે હું હામી જાઉં.
હા,
એટલે અહીંયા નદીને કાંઠે મા દીકરીના બેના ભેટા થયા. ભેટા થયા એટલે માએ પૂછ્યું કે ધાનબાઈ ગા જડી? તો કે હા માં જડી તો ખરી, પણ હાવજે પાડી દીધી.
પાડી દીધી
તો કે અરે કાળજીબી, તું બોલીને એટલે થયું. એટલે માને ક્રોધ થોડોક ઓલો હતો તો ખરો હાવજ હટાડવાનો, અને એમાંય આ પાછો ક્રોધ વૈધો વૈધો એટલે એને ધરતીને પોકાર કર્યો.
હતો વૈતો. હા, ધાનબાઈ માતાજીએ ધરતી માતાને પોકાર કર્યો,
પોકાર કર્યો કે હવે મને છે માર્ગ દે, એટલે હમાઈ જવું છે, એટલે હમાઈ જવું છે.
ધરતીમાં સમાઈ જવું છે,
એટલે માતાજી ધરતીમાં હમાવા માંડ્યા. ત્યારે એની મા બોલ્યા કે બાપ અમને કાંઈક કહેતી જા કે જાઓ, મારું કરણા કુળ ઉજળ,
મારું કર્ણ કુળ ઉજળ ઉજળ.
કુળ ઉજળ, એટલે મને કોઈ મારું કોઈ જવારવા વાળું નહીં. હવે એમાં મંડ્યા માણસો બધા મરવા. હવે મરવા માંડ્યા. એમાં એક ભાઈ હતો, એ ભૂંગર ગામમાં એનું મોહાળ હતું.
ભૂંગર ગામમાં મોહાળ હતો.
ત્યાં એ પેરે લુગડે અહીંથી નીકળી ગયો, એ એક બસ્યો.
બરાબર.
એના અટાણે
અહીંયા એ સમયે અહીંયા કેટલા ખોરડાઓ હતા સાજણમાં?
અહીંયા સાડી સાતસો
સાડી સાતસો ખોરડા હતા. એ સાડી સાતસો ખોરડામાંથી એ એક જ ભાઈ પેરે લુગડે અહીંયાથી કયું ગામ?
એક જ ગયો, નીકળી ગયો ભૂંગર ગામ નીકળી ગયા.
ભૂંગર, ભૂંગર ગામમાં એ ત્યાં નીકળી ગયા. બરાબર.
અને ત્યાં એના અટાણે બે ભાઈઓનો વસ્તાર છે અને એકનો નિર્વસ છે નથી.
હાલ હાલની અત્યારે હાલને તકે છે.
હાલની ટકે છે
એક ભાઈ છે હાલ અત્યારે ને બે ભાઈ છે.
બે ભાઈ છે. ના, બે ભાઈના દીકરા છે, ત્રણેય ભાઈઓ ઓફ થઈ ગયા છે, પામી ગયા
ત્રણ ભાઈઓ હતા એ રામચરણ પામ્યા ને એ ભાઈઓના જે છોકરા છે એ હાલ છે.
એ છે.
આ રીતે માએ બન્યું છે અહીંયા રોણાજ ગામની અંદર.
એ ત્યાર આ જે જગ્યા છે એ ધાનબાઈ માતાજી અહીંયા જે સમાઈ ગયા એ પોતે. આ સિવાય
એ સિવાય પછી ઘણો સમય થયો, પછી હોટડીના ભડ હતા જે ચારણ, એની કાતી અને હોલડીમાં રહેતા હતા અને એમાં મા દીકરો બે જ હતા. એના ઘરે એના બાપુ ગુજરી ગયા હતા ને તઈએ રેટીઓ કાતવાનું કામ કરતા.
રેટીઓ કાઢવા
હવે એમાં એને છે એક ગુણ ભરી અને એને સૂતર કાતેલું અને એ એને ધાંગધ્રા દેવા જવાનું. હવે એમાં દીકરાને કીધું કે બટા હું સાસ લઈ આવું, પછી આપણે છે મા દીકરો હિરાવી લઈએ અને તે પછી તું મને છે આ તું કોથળો ચડાય તો હું હટાણું કરી આવું.
કરી આવું. હા,
એ સમયમાં મા સાસ લેવા ગયા છે ને એમાં સાધુની જમાત નીકળી. એટલે જમાતને પૂછ્યું કે કેમ આ લોટિયું ને દોર્યું નથી? તો કે દોર્યું નથી કે. હવે એને એમ કહી ને એને કોથળો દઈ દીધો સાધુને, જમાતને, અને મા ઘરે આવ્યા. એટલે કે હાલ બટા આપણે હીરાવી લઈએ.
હીરાવી લે
એટલે મા દીકરો હીરાવા બેઠા. હીરાવીને કે હાલ હવે અમીર મને કોથળો સડાય. તો કે માં એ તો મેં બાવાને અહીંથી સાધુની જમાત નીકળી હતી એને આપી દીધો.
એને આપી દીધું.
તો એ કે બટા તું બાવો ન થઈ ગયો? એટલે માએ બાવો થવાનું કીધું એટલે પોતે ઘરમાંથી બાયણે બાર વર્ષનો પોતે સાધુ થઈ ગયો.
એ બાર વર્ષનો છોકરો હતો, એમની બાએ આવી રીતનું કીધું.
બાર વર્ષનો દીકરો હતો. હા, કીધું અને આ રીતે ઘરની બાયણે નીકળી ગયા. નીકળી ગયા પછી એ ત્યાં સાધુ તરીકે નીકળી ગયા અને જમાતમાં ભળ્યા. ને જમાતમાં ભળ્યા પછી જમાતવાળાએ કીધું કે હવે તું ક્યાંય પણ મંદિર વહાય. એટલે જ્યાં જ્યાં મંદિર વહાવતા હતા ત્યાં કોઈ સાધુ આવીને કહે કે આ મારું છે, ત્યાં પોતે વસવાટ કરતા નહીં. હવે એમ કરતા કરતા કણજાની જગ્યાએ આવ્યા. કણજાની જગ્યાએ આવ્યા ત્યાં એક આયર મામા kodinar ના કાનોભાઈ કરીને નામ છે, એ પોતે ઢોર સારવા જાય અને રોજ ગઢવી પાસે બેહવા જાય. એટલે એનું થોડું ઘણું કામ કરી દે, વાળવા છોડવું, ચા પાણી કરી દે. એટલે પોતાને ભાઈ બંધાઈ થઈ. ભાઈ બંધાઈ થઈ એટલે એને એમ કીધું કે કાના એ કે તો કાનાનું હક પણ કરેલું રોણાજની અંદર જોગડુંમાં હતું, હાયરમાં. હવે એમાં એક દી સાધુ આવીને કીધું કે આ જગ્યા મારી છે. તો કે તારી હોય તો હું કાલ ખાલી કરી દઉં.
ખાલી કરી દો.
તો કાના ત્યાં બેહવા ગયા તો એને કીધું કે કાલ કાના તું આવતો નહીં. તો કે કેમ બાપુ? તો કે આ જગ્યા કાલે હોંપી દેવાની છે. તો કે તમે ત્યાં હું? તો કે ના, હું હું તો સંસારી નથી, તું સંસારી છો, તું મારા ભેગો ન આવી શકી કે.
સંસારી છે, ના આવી
તો કે બાપુ એક કામ કરો ને કે હું તો કે રોણાજ ગામમાં એક રાફડો છે ને એમ કહે કે અહીંયા ચારણની દીકરી હમાઈ ગઈ છે ને માથે રાફડો વળી ગયો તો અને ઝાડનું ઝાડ હતું.
હમાય
એ રીતે પોતે અમીર ભગત બાપુને કે તમે ન્યા આવો ને. તો કે એમ હું આવું નહીં. તો કે કેમ? તો કે ન્યા છે આ ચાર વસ્તુ હોય તો હું આવું. કે હું હું બાપુ કયો? તો કે એક ઘીનો દીવો, એક શ્રીફળ, સુંદડી અને હોપારી હોય તો મને અહીંયા પાછો આવજે, નકર હવે ધક્કો ખાતો નહીં.
નહીં,
ને નાવા જાજે સવારમાં વહેલો હિંગવડામાં, ને પાંચ વાગે તું ત્યાં રાફડે જાજે. તો કે કાંઈ વાંધો નહીં. એના હાહરાને ઘરે અહીંયા આવ્યા. આવી અને રાત રોકાણા. સવારમાં વહેલા નાવા ગયા છે. નાઈને આવીને જોવે તે રાફડા પાસે ચારેય વસ્તુ પડેલી છે.
પડેલી છે.
એમાં સમયની અંદર પોતે માની ન્યા મા સપને ન્યા અમીર બાપુને ગઈ કે અમીર સપને ધાનબાઈમાં ગયા, જઈને કીધું કે અમીર હૂતોસ કે જાગેશ?
હમીર બાપુના સપને ધાનબાઈ માતાજી ગયા.
કે હું હૂતોય નથી ને જાગતોય નથી, તું કોણ? તો કે હું ચારણની દીકરી છું, હું રાફડામાં મૂંઝાઉં છું ને મને આમાંથી બારી કાઢ.
બારોબાર
તો કે એમ બારી હું ન કાઢું. તો કે તો મારે કાંઈક નિશાની જોઈ. કે નિશાની લેવા કાના આયરને મેં મોકલ્યો છે. તો કે એ નિશાની તો મેં ત્યાં આપી દીધી છે ચારે ચાર. તો તારે શું જોઈએ છે? કે મારે બે તરવાર અને બે ત્રિશૂળ જો નીકળે તો હું ધાનબાઈ માનું, નકર હુંય ન માનું, હુંય ચારણ છું હામું.
ચાલો
એવી રીતે હમીર બાપુએ કીધું.
ધાનબાઈ માતાને કીધું.
હા, તો કે એને કીધું કે જા હવારમાં હું આપીશ. તા કાના તાને અહીંયાથી ગયા, થોડા દોડ પોતે kodinar ન ગયા, આડે રસ્તે કણજા ગયા. કણજા જઈ અને બાપુને કીધું કે આ બાપુ ચારેય વસ્તુ છે. તો કે હા, મને સપને આવીને કીધું કે બે તરવાર ને બે ત્રિશૂળની નિશાની આપી છે. તો અહીંયા નાનું એવું ગામ હતું, પાંચ ખોરડાનું, પાંચ ખોરડા હતા, કોઈ હતું નહીં.
પાંચ ખોવડા હતા ત્યારે નહીં,
ત્યારે આવી અને ખોદાણ કામ કરી અને માતાજીને ખાંભી કાઢી અને બે ત્રિશૂળ અને બે તરવાર નીકળેલી છે.
બે ત્રિશૂળ અને બે તલવાર નીકળેલી છે.
બે તરવાર આ અંદરથી નીકળેલી છે. તે પછી બાપુએ સેવા ચાલુ કરી ચાલુ કરી અને ધીરે ધીરે એને આયરમામાં લગ્ન થયા અને પગે લાગવા આવ્યા એટલે એની પાઘડી અટકાણી. એટલે અમીર બાપુએ કીધું કે માં કાંઈક તમારી પાસે માગે છે. કે શું માગે? તો કે એને મંદિર બનાવવું છે. તો કે આલ્યો એ કે રાણી સિક્કાના પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા.
એ પાંચ રૂપિયાની અંદર મંદિર બનાવ્યું હતું પાંચ રૂપિયે મા ધાનબાઈનું. એને આજ સાતસો વર્ષ થયા,
સાતસો વર્ષ થઈ ગયા.
સાતસો વર્ષ થયા છે. અને હમીર બાપુએ અહીંયા રહી માની સેવા કરી અને સાધુને જમાડતા અને હરિહરની હાકલ હતી અને અહીંયા પછા રોજના સાધુ જમતા. એમાં એક દી પોતાને એવું થયું, મનની અંદર બધું વહાવ્યું, અહીંયા કોઈએ મારું ન કીધું, મારું ન કીધું, ન્યા એને વસવાટ કર્યો છે.
કર્યું છે.
અને એક દી એને મોજ આવી કે આજ છે કાના એ કે તારાથી વડવાયું બંધાય એટલી બાંધી લે. તો કે કાંઈ વાંધો નહીં બાપુ. કાનાતાએ આખા ગામના વડલા બાંધી લીધા લીધા એટલે એને કીધું કે જા, આ છે જેમ વડલાનો વડવાઈ ઊંડી જાહે મૂળિયા એમ તમારો રાવલિયાનો પરિવાર વધશે.
વધશે.
એ રીતે અમીર બાપુએ કીધું. પછી એને કીધું કે ત્રણેય ભાઈબંધ હતા, હમીર ભગત બાપુ, કાનાતા અને મોમૈયો કાઠી, આ ત્રણેય હતા. એમાં મોમૈયો હાજર નહોતો ને હમીર બાપુએ કીધું કે હવે કાના મારો સમય થઈ ગયો છે અને મને તું સમાધિ દેવાનું ખોદાણ કામ કર. એટલે એને ખોદાણ કામ કર્યું અને એને સમાધિ લીધી.
હમીર હમીર બાપુએ બાપુએ સમાધિ લીધી.
હમીર બાપુએ સમાધિ લીધી અને ઘાટવડ ગામમાં નીકળ્યા. ત્યાંથી ઘીના કુડલા મોકલ્યા. ઘીના કુડલા મોકલી અને એમ કીધું કે મારી વાહે ભંડારો કરજો.
હમીર બાપુના વાહે ભંડારો કરવાનું કીધું.
એટલે હા હા એટલે ભંડારો કર્યો. પછી મોમૈયા બાપુ આવ્યા તો એને કીધું કે હમીર બાપુ ક્યાં? તો કે તો સમાધિ લઈ ગયા. તો કે ગોળી નાખો આપણી પણ.
એટલે મોમૈયા બાપુએ સમાધિ બોલાવી. બોલાવીને સમાધિમાં મોમૈયા બાપુ બેહી ગયા. બેહી અને એ પોતે હાલ્યા જાય છે અને ન્યા કાઠી ડાયરો છે એ સારો લેવા નીકળ્યા હતા. અગિયાર ગાડાને તુંબડીમાંથી પાણી મોમૈયા બાપુએ પાયું છે, તો એ તુંબડી ભરીને ભરી હતી.
ભરીને ભરી હતી.
પછી એને કીધું, છોકરાઓ આલ્યો એ છે ને હોટી લેતા જાઓ, હું હમણાં સ્નાન કરીને આવું. એમ કરી અને હોટી એને દીધી. હવે એ હોટી લઈને ત્યાં ગયા ઘરે. પછી કે હજી મોમૈયા બાપુ આવ્યા નહીં. બે ત્રણ દી થયા, ચાર દી થયા, પાંચમે દી અહીંયા રોણાજ ગામમાં આવ્યા. પૂછ્યું તો કે મોમૈયા બાપુએ તો સમાધિ લઈ લીધી, એને આજ આઠ દી થવા આવ્યા છે. હે? તો કે હા. હવે એમાં કાનાતા હતા એ સંસારી હતા. પછી એને કીધું કે અમીર બાપુની જ્યાં સમાધિને મોમૈયા બાપુની છે, અમે ત્રણેય ભાઈ બનશે, તો એની ત્યાં મારી પણ સમાધિ દેજો.
દેજો, બરાબર.
તો એને ઘરેથી બાઈ એને કીધું કે જ્યાં મારી ધણીની સમાધિ છે ત્યાં મારી પણ આપજો. એટલે બે માણસની સમાધિ એ અહીંયા છે, કાનાતાની ને એની
બરાબર. કાના બાપુ અને તેમના ઘરેથી જે હતા બાઈ છે તેમની સમાધિ પણ અહીંયા છે.
ઘરેથી બાઈ છે.
જે પાછળ આ જગ્યા છે હમીર ભગતનો, મતલબ જ્યાં ભંડારો થાય, ધૂણો ધૂણો છે ને અહીંયા જે
ધૂણું છે, ધૂણું છે ને અંદર એક જ સાણું રાખતા બાર મહિના હાલતું એક સાણું.
બાર મહિના
અને ધૂણો શેતન ધૂણો હતો અને એ સાણે ઉતાહણી પેટતી,
એ સાણે મતલબ અહીંયા ઉતાણી આપણે કરવામાં આવતી
ઉતાણી પેટતા પેટાવતા કે ભાઈ અમીર બાપુની અહીંયા ધૂણો હાલે છે ને ત્યાંથી દેતવા લઈ આવો, એટલે અહીંયા આપણે ઉતાણી પેટાવી.
ઉતાણી પેટા
પછી છે અમીર બાપુ દેવ થઈ ગયા, સમાધિ લઈ લીધી, પછી ધૂણાને પેક કરી દીધો.
સમાધિ એ જગ્યા ઉપર.
સમાધિ આ સામું જો મંદિર રહ્યું માં, આ જો મોટું મંદિર રહ્યું ને, જો લાકડી વાળું રહ્યું, એ ધજા પડી ગઈ છે, એ અમીર ભગત બાપુની છે.
હા હા, જે મોટું, હા હા હા, બરાબર,
આની કોર ચાર ડેરી વાળું છે ને એ મુમૈયા બાપુની કાઠીની છે.
હા, બરાબર,
આની કોર છે ને એ કાનાતાની આયરની છે. એની પાસે ડેરી છે ને નાની, એના ઘરેથી બાઈ છે.
હા હા, બરાબર. તો મિત્રો, દર્શકો, આપણે સાજણમાંનો ખૂબ ખૂબ આભાર માનીએ કે તેમણે ધાનબાઈ માતાજીનો જે કાંઈ પણ ઇતિહાસ હતો તે આપણે બધાને જણાવ્યો અને આપણે બધા પણ તે ઇતિહાસ જાણી ખૂબ જ આનંદ અનુભવ્યા છે. ખૂબ તમે બધા મિત્રો અને વડીલો જરૂરથી ધાનબાઈ માતાજીના દર્શને આવજો. જય ધાનબાઈમાં.
જય ધાનભાઈ.
તો મિત્રો, આશા રાખું છું કે મારો આ વિડીયો આ બધા લોકોને જરૂરથી ગમ્યો હશે. આપણે ધાનબાઈ માતાજીના ખૂબ સુંદર મજાના દર્શન કર્યા અને હાજણમાં પાસેથી આપણે ધાનબાઈ માતાજીનો જે કાંઈ પણ ઇતિહાસ હતો તે વાગડ્યો. તો આ વિડીયો અન્ય લોકોને પણ શેર કરજો કે જેથી કરીને અન્ય લોકોને પણ આ મંદિર વિશેની જાણ થાય. અને તમને બધા લોકોને આપણો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. નવા વિડીયો સાથે આપણે બધા જ મિત્રો ફરી મળીશું. ત્યાં સુધી તમને બધા મિત્રો અને વડીલોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી અને જય ધાનબાઈ માતા.